બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? તો ફરીવાર Mita Chauhan ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે રાતના બે અને અમે નીકળીએ છીએ ગાંધીનગર જવા માટે શૂટિંગમાં. દીવાબત્તી કરી લીધા, તમને દેખાઈ ગયા, દેખાડ્યા પહેલાં શરૂઆતમાં જ. અને હવે હું, પછી આ અલ્પાબેન અને ભાઈ છે ગાડીમાં, અમે નીકળીએ છીએ ગાંધીનગર. તમારે આવવું હોય તો આવી જાઓ, વ્લોગમાં છે ખુદી રહેજો, મળીએ. મોર્નિંગ ગાંધીનગર. અમે પહોંચી ગયા છીએ ગાંધીનગર ગામ છે, ત્યાં શુટિંગ કરવાનું છે. હવે જોઈએ આગળનું કેવું રહેશે. આજે છ સોંગ છે એકી સાથે અને અલગ અલગ પાર્ટી છે ગાંધીનગરની છે. તો અમે બધા પહોંચી ગયા છે. હું છે, પછી આપણા કયા બેન,
અલ્પાબેન.
અલ્પાબેન એ લઈને આવ્યા છે ને બેઠા છે બધા. હું તો ઊંચી જ છું કે ગાડીમાં સવાર જ પડી છે. ફાઇનલ અમે લોકેશન ઉપર પહોંચી ગયા છે. કેવું લાગ્યું લોકેશન?
મસ્ત છે, જોરદાર.
તમે જોઈ શકો છો આ બધા હે ને સેટઅપ તૈયાર કરી નાખેલા. આવું કંઈક છે લોકેશન. હવે જોઈએ કે છે લ્યા
એમ કેતો હતો, ખડ સારું છે, બા હોય ને તો વાટી લે ભેહું નીરવા એમ.
આવડવા ને
હમ.
અત્યારે અત્યારમાં બા આવ્યા છો.
બા આવ્યા છે, ઓલું આવ્યું અહીંયા.
તમારું શું કેવું?
સારું છે, ભેહું ધરાઈ જાય.
ગામડાવાળા ના તકલીફ બે હું ધરા જ્યાં જાય ત્યાં સારું થયું ને તે પહેલાં ઓલા પણ નિર્ણય હતી છે, અહીંયા સારું છે. તો સરસ મજાનું એક દાદા હતા, એણે મેકઅપ કરી દીધો. હવે આ દીદી કંઈક હેરસ્ટાઈલ બનાવી દેશે. અને આ છ સોંગ છે આજના, એમાં પહેલા સોંગનો લુક કેવો થાય હમણાં બતાવું તમને. દીદી, તમારું નામ શું છે?
પ્રજાપતિ હિમાની.
અને તમે પાર્લર તમે ક્યાં ચલાવો છો?
વસ્ત્રાલમાં છે મારું પાર્લર.
એટલે ગાંધીનગરમાં જ,
ના ના, વસ્ત્રાલમાં જ.
વસ્ત્રાલમાં જ.
હા.
તો આ દીદીનું પણ સરસ મજાનું કામ છે અને વસ્ત્રાલમાં એમનું પોતાનું પાર્લર ચલાવે છે. જો કોઈને પાર્લરમાં જવું હોય ટ્રીટમેન્ટ લેવા તો તમે જઈ શકો છો. ખૂબ સરસ મજાનું કામ છે. અને હજી તમને બતાવું કે આગળનો લુક મારો કેવો બનાવે છે.
मे देव સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. આંગિકં ભુવनं યસ્ય વાચિકં સર્વવાङ्મયम् આહાર્યં સંગૃતારાધि ત્વં નમઃ સાત્વિકં શિવમ, ત્વં નમઃ સાત્વિકં શિવમ, ત્વં નમઃ સાત્વિકં શિવમ. ઓમ નમઃ.
બોલો ગણપતિ બાપા મોર્યા.
આવી જાવ.
તું આવી જા રજત, દઈ દે.
ઝાલા.
બોલો મારા વાલા.
આવી જાવ બધા જમવા. હા તો જો અમારે
ખાવાનું.
જમવું હોય તો આવી જાવ ઝડપથી. અમે બધા જમવા બેઠી ગયા છે. કૃષ્ણાબેન ઝાલા છે, પછી મેકઅપ આર્ટિસ્ટ છે બધા. થોડુંક થોડુંક ખાઈશ, તમારે ખાવું હોય તમે આવતા રહો.
ક્યાં છો આજે?
ગાંધીનગર.
અમદાવાદ. અમદાવાદ.
અમદાવાદ કહેવાય, હું તો ગાંધીનગરના વેમમાં.
અમદાવાદ આયા છો? અમદાવાદ કેવી ગરમી કેવી લાગે છે અમદાવાદની?
બહુ.
નથી, એસીમાં છો.
એસીમાં હતા અત્યારે, શુટિંગ તો બહાર જ ચાલે છે, કેવી ગરમી થાય.
એટલે ગાંધીનગર જ કહેવાય આમ હો.
હા.
તો ફાઇનલી આજે અમારા છ સોંગ અત્યારે શુટિંગ કરવાના, તો એ થઈ ગયા છે. લિપસિંગ આપવાનું હતું અને હવે શુટિંગ પૂરું કરીને બહુ થાકી ગયા. તડકો તો એવો લાગ્યો ને કે વાત કરો માં. ફેસિલિટી બધી સારી આપી હતી. જૈન મ્યુઝિક કંપનીના બે હતા ને એમ અલગ અલગ કંપની હતી, પાંચ કંપની ત્રણ હતી, પણ ત્રણેય કંપનીના બે બે સોંગ હતા જે કમ્પ્લીટ કર્યા શૂટિંગ. અને હવે અમે ભાવનગર જવા માટે નીકળી ગયા છીએ. હવે જોઈએ ક્યારે પહોંચીએ છીએ. અને અત્યારે વાગી ગયા છે પાંચ. ફટાફટ પૂરું થયું ને કોઈને બાય બાય કહેવાય ઊભા નથી રહ્યા, જેવું તેવું બાય બાય કહીને ફટાફટ એમ નીકળી ગયા અને હવે ઘરે જઈશ. થાકી ગયા હું પણ ફૂલ, હું તો હુઈ જ જઈશ. તો જય માતાજી, જય દ્વારકાધીશ. હવે અમે ઘરે પહોંચી ગયા છે ને આજે એટલો થાક લાગ્યો ને કે એને તમે વાત કરો માં. અને વ્લોગમાં પણ એવું હતું કે એટલો બધો ટાઈમ જ નહોતો મળતો હતો કે વ્લોગમાં કાંઈ બોલી શકીએ, પણ છતાં પણ આજનું બધા વિડીયોમાં મારું વ્લોગ કેવું હતું બતાવીશ. અને વ્લોગને અત્યારે એન્ડ આપું છું. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. અને ફરીવાર જો કદાચ તમે મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને છ કંપનીના, ત્રણ કંપનીના સોંગ હતા, એક જૈન મ્યુઝિક, એક જય અંબે સાઉન્ડ અને એક કંપનીનું નામ નથી આવડતું, પણ જે હશે હું તમને કહી દઈશ. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.